અમે બોટ એસોસિએશન દ્વારા અગાઉ પણ અહીં એક જ્યારે આતંકવાદી હુમલો થયેલ ત્યારે અમારા ફિશરમેનને અમે અવેરનેસ કરેલા. પણ અત્યારની પરિસ્થિતિ જે આપણી ભારતીય સૈન્યએ જે આતંકવાદીનો સફાયો કર્યો તે બદલ પહેલાં તો હું ભારતીય સૈન્ય અને આપણા વડાપ્રધાનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો આતંકવાદીનો ખાત્મો હજી આથી વિશેષપણે કોઈ બચવું ના જોઈએ, એટલી હદે આનો ખાત્મો થવો જોઈએ. અમારી વાત કરીએ તો અમે અમારા બોટ માલિકોને તમામને આ કાલનો આપણો એર સ્ટ્રાઇક પછીની સૂચના આપેલી છે ફિશ દ્વારા પણ, અને અમે પણ એ અમારા ફિશરમેનને કહેલ છે કે તમે આઈએમબીએલ નજીક જાતા નહીં અને કોઈ પણ દરિયામાં હિલચાલ, કોઈ પણ તમને શંકાસ્પદ દેખાય, તાત્કાલિક સુરક્ષા એજન્સી અથવા બોટ એસોસિએશનનો સંપર્ક કરજો, જેથી કરી અને આ આતંકવાદીનો કોઈ ભરોસો નથી. કંઈ પણ અનિચ્છિત બનાવ બને તો આપણે માછીમાર તો સૈન્યના આંખ અને કાન છે જ, કોસ્ટગાર્ડ, નેવીના આંખ અને કાન છે જ. તો આપણે એક સૈન્ય તરીકે, આપણે એક સિપાહી તરીકે આ કાર્ય કરવાનું છે. એટલે આની ગંભીરતાથી નોંધ લઈ અને જે પણ બોટ ફિશિંગમાં જઈ રહી છે એ ખાસ તકેદારી રાખે અને કોઈ પણ વોટ્સઅપ કોલ આવે, કેમ કે આમાં થોડોક ટાઈમ, થોડા દિવસો પહેલાં ઘણાને વોટ્સઅપ કોલ આવી અને જે ટ્રાન્સપોન્ડર અમે ફિટ કરેલા છે બોટમાં તેની માહિતી વિશે પૂછપરછ કરેલ, પણ ફિશરમેને અમે અવેરનેસ કરેલ એટલે એની કોઈ માહિતી આપેલ નથી. પણ વળી પાછું અમે બધા ફિશરમેનને કહેલ છે કે આવી કોઈ પણ વોટ્સઅપ કોલ આવે એને કોઈ પણ જાતની માહિતી આપવી નહીં. આવો કોલ આવે એટલે તાત્કાલિક એજન્સીને જાણ કરવી અને તમારી બોટના તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ સાથે રાખવા, કલર કોડ, બોટના original VRS number, call licence, Aadhaar card એવી તમામ વસ્તુઓ તમારી સાથે રાખવી અને સુરક્ષા એજન્સી ક્યારેય પણ તમને એની પૂછપરછ કરે અને જોવાનું કહે ત્યારે એ બતાડવા અને પૂરો સહયોગ આપવો. આ અમે અમારા ફિશરમેનને અવેરનેસ કરેલા છે. અને અત્યારની પરિસ્થિતિ જોઈએ કે હવે અમારી 31 મે સુધીની લાસ્ટ સિઝન છે, પણ અત્યારે અમારી 70% જેવી બોટો તો ઓલરેડી બંધ થઈ ગઈ છે અને આ પરિસ્થિતિને અનુરૂપ હવે બોટો આવે છે એ પણ અહીં આની ગંભીરતા સમજી અને જવાનું ટાળી રહી છે. જે કોઈ ગયા છે એને પણ અમે આ વિશે ગંભીરતાની આની નોંધ લેવાનું કહે છે.